કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું વરસાદની આગાહી, જે અત્યારે અંબાલાલ પટેલે કરવામાં આવી છે. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઇકનું બટન દબાવી દેજો. જોઈએ આપણે આગાહીની વિસ્તૃત માહિતી. અરબી અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ બનશે, તીવ્રતા બાબતે અસમંજસ. આગાહી સમયમાં જોઈએ તો દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રમાં બનેલી યુએઈસીના લીધે રાજ્યના ભાગોમાં બાર ઓક્ટોબર બાદ મિડ લેવલના ભેજયુક્ત પવનો તેમજ અસ્થિરતાને લીધે રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારમાં છૂટોછવાયો હળવો, મધ્યમ કે એકાદ બે જગ્યાએ ભારે પણ વરસાદ પડી શકે છે. તેમજ બાકીના વિસ્તારમાં એકલ દોકલ જગ્યાએ છૂટા છૂટાછૂટી કે હળવો વરસાદ માવઠા રૂપે જોવા મળે. પવનો જોઈએ તો મુખ્યત્વે ઉત્તર અને પૂર્વ કે પૂર્વ દિશાના જોવા મળશે, જેમાં પણ દિવસના અમુક ટાઈમ પવન ગોથા મારતો જોવા મળશે. તાપમાન જોઈએ તો હાલ રાજ્યમાં મહત્તમ તાપમાન સેન્ટર પ્રમાણે નોર્મલ પાંત્રીસથી સાડત્રીસ ડિગ્રી ગણાય ગણાય છે, જે મહત્તમ તાપમાન એકાદ બે ડિગ્રીની વધઘટ પ્રમાણે નોર્મલ આજુબાજુ રહેશે. આગોતરા એંધાણ. હાલ લોકમુખે પંદર ઓક્ટોબર પછીના દિવસોમાં અરબી સમુદ્રમાં મજબૂત સિસ્ટમ કે વાવાઝોડું બને કે એવી ચર્ચા ચાલી રહી છે, જે હજુ વિવિધ આંતરરાષ્ટ્રીય મોડલો મુજબ ટ્રેક અને તીવ્રતા બાબતે મતમતાંતર વધુ છે, એટલે ફાઇનલ ટ્રેક અને વરસાદ માટે કહેવું ઘણું વહેલું ગણાઈ શકે છે, એટલે ફાઇનલ ન ગણાય છતાં સાવચેતી સાથે ખેતી કાર્ય કરતા રહેવું. આવા નવા આગાહીકારના અને નવા નવા ભાવ બજારના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. જય જવાન.